અમરેલી જિલ્લામાં પડેલા માવઠાના કમોસમી વરસાદે બાગાયતી પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે ધારી તાલુકાના એ હુડલી ગામમાં કેરી ખરી જતા આંબાનો પાક નિષ્ફળ જાય, કેરીનો પાક નિષ્ફળ જાય અને બાગાયતી પાક કરતા ખેડૂતોને સૌથી મોટું નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે.
આનું આવે શું લઈ જાય તો આ તો ખરામાં ગણાય ને, ખરામાં કાંઈ ન આનું આવે શું?
આ બધી આમ તો જો ડીટીયા હોતી આવી.
આનું આવે શું? આ તો વીણવી જાય બસ.
દિનેશભાઈ, મારું ગામ છે હુડલી અને કાલે જે કમોસમી વરસાદને વાવાઝોડાનો પવન જે પડ્યો છે એમાં અત્યારે કેરી બધી ખરી ગઈ છે. એંસીથી નેવું ટકા જેટલી નુકસાની છે એમાં અને કેરી બધી ખરી ગઈ છે. હાલમાં અત્યારે વીણવાનું કામ ચાલુ છે અને કેરીમાં અને આંબા પણ ભાંગી ગયા છે. એમાં જો સરકાર કાંઈ સહાય કરે તો અમે પાછા આંબા પાછા નવેસરથી વાવી શકીએ એવી અમારી માંગ છે.
અમરેલી જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, પશુપાલન આધારિત જિલ્લો છે, સમગ્ર જિલ્લો ખેતી પર નિર્ભર છે. ત્યારે ધારી એ ગીર વિસ્તાર છે, ત્યાં બાગાયતી પાકો થતા હોય છે, આંબાઓ વધુ જોવા મળે છે. માવઠાનો એ કમોસમી વરસાદ, પવન સાથે વરસાદ પડ્યો હોય ત્યારે કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ઇજારદારો પણ શું કહી રહ્યા છે, સાંભળો તેમની વેદના.
નરેશભાઈ હેમુભાઈ, મારું ગામ આંકડિયા, મારું નામ નરેશભાઈ છે અને ઉડલી ગામની અંદર બગીચો અમે રાખેલો છે. તો અમે ઇજારેદાર રાખી અમે પૈસા વ્યાજવા લઈને અને આ ધંધો કરેલો છે. તો અમારા કાલને દાડે વરસાદના પવન બહુ આંબી ગયેલો છે, તો અમારા ખરો બહુ સો બસો મણ જેવો ખરો થઈ ગયેલો છે. તો અમે વ્યાજવા લઈને આ ધંધો કરેલો છે. તો અમારા સરકારની એ દલાલ છે કે અમારું કાંક ગરીબ માણસનું સમજે.
મારું નામ વીરસિંહભાઈ છે, વિંછિયા તાલુકાનું ગામડું ગામ આંકડિયા અને ઉડલી ગામે મેં બગીચો રાખ્યો છે. નુકસાની બહુ આવ્યું છે, પચાસ ટકા ઉપર અત્યારે કે વીણવી છે બે સવારના ચાર પાંચ જણા, તો તાગ નથી આવતો.
કેટલી કેરી ખરી ગઈ?
કેરી ઝાઝી ખરી ગઈ છે, સો દોઢસો મણ જેવી ખરી ગઈ છે.
ઓકે, શું માંગ છે તમારી?
એટલે અમારે શું માંગવા સાહેબ, અમે આ ગરીબ માણસ મરી જાય, બીજું શું કરવાનું હોય? હવે રાખાઈ ગયો, પૈસા દઈ દીધા, બધું થઈ ગયું, અમારથી કાંઈ નથી થાય, એમ ટકાવારીએ રાખેલો છે.